હાલો, સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, બધાય મજામાં છે. ને હમણાં તો વરસાદ વરસાવીએ ને આજ થોડીક વરાપ છે, એટલે આપણી છે ને આજ વિડીયો ઉતારવા પૂગે કે આ ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં નવો માલ આવે ગયો અને અત્યારે પણ નવો માલ તો આવે ગયો, પણ આપણે સ્ટોક ક્લિયર કરવાનું છે. સ્ટોક ક્લિયર કરવા માટે આપણે બધી સેલમાં સાડી મૂકેલી છે. તો સેલમાં જે આપણે 400 ની સાડી જે 250 માં સેલ કર્યો અને જે 500 માં છે ને એ 350 નો કર્યો. એટલે હું પેલા છે ને તમને 350 વાળી બતાવી દા. તો 350 વાળી નો સેલ કર્યો આપણી 500 ની સાડી 350 માં. જો પોસ્ટર પર સાથે છે, જો એકદમ લગ્ન પ્રસંગમાં ફૂલ જવાબદારી. ને કોઈને દેવા લેવા જોતી હોય ને તો ફ્રેશ સાડી છે, જો બિસ્કિટ કલરની, ને અહીંયા બોર્ડર પણ છે, એકદમ સરસ છે, બહુ મસ્ત છે. આપણે 350 માં સ્ટોક ક્લિયર કરવા માટે સાડીઓ મૂક્યું, બધી 500 વાળી છે, પણ આપણે 350 માં દે દેવાની છે. તો આ એના નમૂના બતાવવા તમને. જો આ પણ બોર્ડર પટ્ટાવાળી છે અને વીવિંગ કરેલું છે, આ કોઈ છાપણી નથી, આ મશીનની વીવિંગ કરેલું બોર્ડર છે. એટલે તમને આ 350 માં તો સાવ પાણીના ભાવે સાડીઓ છે બધી. જો આ રામા કલર છે, આ વાદળી કલર છે, આ બધી આ કાકચિયા કલર છે. તમારા જે જોતી હોય ને એમાંથી ગમે એ લ્યો તો 350 રૂપિયા. જો બધાય હું કલર તમને બતાવું છું, જેને જોતી હોય ને એ વેલા તે પેલા ખુશી ફેશન હબમાં સેલ કરેલો છે. જો આ વાદળી કલર છે, આ પણ આ જો દુધિયા જેવી છે, એકદમ બાટલી કલર. એટલે ઘણી બધી સાડી છે, હું તમને બતાવતી જાઉં અને આપણે જોતા જવાની છે બધી સાડી. જો આ કાકચિયા કલર છે, આ દુધિયા કલર છે. જો આ બધી સેલમાં છે, ખાલી 350 રૂપિયા. અને આમાં તમે જોડાયેલ જ રહેજો, હજી હું તમને સેલમાં સસ્તી સાડી બતાવવાની છે. અને કાપડ તો ફૂલ જવાબદારી વાળું છે ને ફ્રેશ સાડી છે. આ પણ 350 માં છે. જો બધી 350 માં છે. જો ખૂબ ખજાનો છે. આપણે સ્ટોક ક્લિયર કરવા માટે આપણે 350 માં સાડી દઈ દેવાની છે બધી. જો બધી 350. જે વહેલા તે પેલા જલ્દી ઓર્ડર બુક કરાવી દો અને સ્ક્રીનશોટ પાડી લ્યો. જો આવી સાડી તમને ક્યાંય kutiyana માં 350 માં ન મળે. જો આ મહેંદી વરિયાળી, આ બ્લુ કલર, આ કાકચિયા કલર, પીળી છે, લીંબુ પીળી, આ છે બીટ કલર, આ છે હળદી પીળી, આ છે બ્લુ. એટલે આ બધી 350 માં છે. હવે આપણે છે ને 250 માં Sel બતાવીએ છે, તો તમે આમાં જોડાયેલા જ રહેજો. આપણે 250 માં પણ બતાવીએ. આ બધી 250 વાળી છે. જો એકદમ સ્મૂથ કાપડ અને આમ લચકા જેવું કાપડ છે. હું તમને બતાવું, એક પીસ ખોલી દઉં. જો આ બીટ કલર છે, આખી સાડી ફ્રેશ, ખાલી 250 ની. ક્યાંય કુતલામાં 250 ની ન મળે. 400 વાળી સાડી આપણે 250 માં. જો 400 વાળી સાડી, ક્યાંય નુકસાન કે કોઈ વસ્તુ નથી, દોરો ખેંચાય નહીં, ફ્રેશ સાડી છે અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ સાડી છે. જો આ એનું બ્લાઉઝ, કાંઈ નુકસાન વાળી છે જ નહીં જરાય. બધી સેકન્ડ સાડી માણા વેચે ને સેકન્ડ 250 માં 200 માં વેચે, સેકન્ડ નથી, સાડી સ્ટાન્ડર્ડ જ છે. જો આ બધી પેક કરેલી છે આપણે. તો આ જો આ છે ક્રીમ જેવી છે, આપણે બિસ્કિટ કલર જેવી, આ કોફી કલર છે. જો આ બધી સેલમાં છે. જો આ સેલમાં છે. જો હજી હું તમને બન્યા રહેજો, આમાં આમાં જોડાયેલ રહેજો. હું સેલની સાડી તમને બધી બતાવું. જો આમાં થોડો થોડો બધાયમાં કલર ફેર છે. જો આ કલર હું તમને બતાવું, જોઈએ ખોલીને. જો આમાં ટાંકાય નથી ખોલ્યા, કોઈ નુકસાન નીકળે તો પાછી બદલાવાની જવાબદારી ફૂલ. નુકસાન વાળી સાડી બદલાવી દેવાની છૂટશે. ને 250 માં જો ક્રીમ કલર અને કોફી કલર છે. ને આપણે ઘરમાં પહેરવીએ ને તો એકદમ કાપડ પર લચકા જેવું છે. જો કેટલી સરસ છે, જો બહુ મસ્ત સાડી છે. જો આ બધી સેલમાં છે. હજી હું તમને સેલની સાડી બતાવવા, તો આ બધી સેલની છે. જો બહુ મસ્ત છે. જો Sel, જો આ કલર બધા બતાવો તમે. જો બધી સેલમાં છે, ઘણી બધી સેલમાં સાડીઓ છે. તો કોઈને જોતી હોય ને તો વહેલા તે પેલા ઓર્ડર કરી લેજો, નકર આ એકય સાડી એ રહેવાની નથી. આ છે હવે બધી સ્મૂથ કાપડમાં, બધી સેલમાં. હવે આ સિલ્કમાં છે Sel. જો કોફી કલર છે, આ બ્લુ કલર છે, આ રાણી કલર ગુલાબી છે, આ જાંબલી કલર છે, આ છે દુધિયા કલર. તો ખુશ ફેશન હબમાં આવી ગયો સેલ સેલ સેલ. આ બધી સેલમાં છે. જો કોઈને ઓઢણા કરવા હોય તો પણ મસ્ત લાગે. ઓઢણા કરવા બે બહેનો તમે ભાગના થઈ જાવ એટલે આ કાપડમાં ફૂલ જવાબદારી છે. આમાં પાલવ નથી આવતો એટલે ઓઢણા પણ સરસ થાય છે અને પાલવ આવે તો સાડી ફૂલ મોટી છે. જો આ બધી ઓઢણા કરવાની છે. તો ખુશી ફેશન હબમાં સેલ આવી ગયો, પાણીને ભાવી સાડીયું છે, સેલ સેલ છે. તો ખુશી ફેશન નો કોન્ટેક્ટ કરો અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવજો.